શહેર પોલીસની સારી કામગીરીને પગલે શહેરના અકસ્માતોમાં મોતની સંખ્યામાં મોટો ઘટાડો થયો છે. શહેર ટ્રાફિક પોલીસ દ્વારા helmet, seat belt, wrong side તેમજ ભયજનક રીતે વાહન ચલાવવા મામલે કડક કાર્યવાહી કરવામાં આવી છે, જેના ભાગરૂપે શહેરમાં ગત વર્ષની સરખામણીએ અકસ્માતોમાં મોત અને ગંભીર ઇજાઓના આંકડાઓમાં ઘટાડો થયો છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં પહેલી જાન્યુઆરીથી એકત્રીસ જુલાઈ સુધીમાં બસો સત્તાણું લોકોના અકસ્માતમાં મોત થયા, જેની સરખામણીએ ચાલુ વર્ષે જ સાત મહિનામાં બસો છવ્વીસ લોકોના અકસ્માતમાં મોત થયા છે, એટલે કે અકસ્માતમાં મૃત્યુઆંક ત્રેવીસ ટકા ઘટ્યો છે. આ સાથે જ અકસ્માતમાં ગંભીર ઇજાઓમાં ગત વર્ષે ત્રણસો પંચ્યાસી કેસ સામે આવ્યા હતા, જેની સામે આ વર્ષે ત્રણસો ચોરાણું એટલે કે બે પોઈન્ટ તેત્રીસ ટકાનો વધારો થયો છે. શહેર પોલીસ દ્વારા આ વર્ષે હેલ્મેટ ન પહેરનારા ચાલકો પાસેથી ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ કરોડથી વધુની રકમનો દંડ વસૂલવામાં આવ્યો છે.
તમે આ જુઓ તો આ વર્ષે આપણે જે એન્ફોર્સમેન્ટ અને એન્જિનિયરિંગ અને એજ્યુકેશન ત્રણેય જે ઇશ્યુઝ હોય છે ટ્રાફિક માટે, એ ત્રણેય પે આપણે ખાસા સ્ટ્રેસ કર્યા છે. એન્ફોર્સમેન્ટની વાત કરીએ તો હેલ્મેટના જે કેસો છે એને પણ આપણે ખાસ કરીને જે સરખેજ ગાંધીનગર હાઈવે છે, સરદાર પટેલ રિંગ રોડ ઉપર છે, જે લોકો વગર હેલ્મેટના ચાલે છે એના ઉપર આપણે ફાઇન કર્યા છે. કેમ કે ફાઇન કર્યા છે એવું માની શકાય કે ભવિષ્યમાં હેલ્મેટ ખરીદીને પછી હેલ્મેટ પહેરીને ચલાવશે. તો હેલ્મેટમાં આપણે આ વર્ષે ત્રણ કરોડ ઉનતાલીસ લાખના સાત મહિનામાં ફાઇન કર્યા છે.